સમાજના અધ્યક્ષો દ્વારા પાયેલા આ આવેદનમાં નિકિતા ગોસ્વામી મૃત્યુના કિસ્સામાં એસઆઈટી નું ગઠન કરીને ન્યાયિક તપાસ કરવાની માંગ કરવામાં આવી છે સમાજના પ્રતિનિધિઓએ કહ્યું કે પ્રસૂતિ બાદ નિકિતા ગૌસ્વામીના મૃત્યુ માટે હોસ્પિટલ અને સંબંધિત ડોક્ટરોની બેદરકારી જવાબદાર છે તેઓએ આક્ષેપ કર્યો છે કે ડોક્ટરો અને હોસ્પિટલ સ્ટાફ દ્વારા યોગ્ય સંભાળ અને સમયસર ઉપચાર ન આપવાને કારણે આ દુઃખદ ઘટના બની છે સમાજના સભ્યો દ્વારા આપેલા આવેદનમાં આ ઘટનાની તત્કાળ નિષ્પક્ષ અને પારદર્શી તપાસ કરવાની માંગ કરવામાં આવી છે

અને અમને બે ત્રણ કલાક પછી જાણ કરવામાં આવે છે કે તમારું જે પેશન્ટ છે એ નથી રહ્યું એમનું મૃત્યુ થઈ ગયું છે એમનું હૃદય બેસી ગયું છે આટલી બેદરકારી છે કે અમને અમારી ફાઇલ આપવામાં નથી આવતી અમને આ સીસીટીવી ફૂટેજ નથી બતાવવામાં આવતા અમને કોઈ અંગ પેશન્ટ છે એમના થમ લેવામાં આવે છે અંગૂઠા છાપ લેવા ફિંગરપ્રિન્ટ લે છે આટલી બેદરકારી છે આ હોસ્પિટલવાળાની વાળાની તો એમના સામે કડકથી પગલા લેવાય અને અમારી બેનને ન્યાય મળે